lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, અત્યારે આપણે લાલ કિતાબના ભેદ ભરમ એને જાણવાની કોશિશ કરીએ અને ભેદ ભરમનો આ ત્રીજો અધ્યાય તમારા માટે ખૂબ મહત્વનો સાબિત થાય. ત્રીજા અધ્યાયમાં આપણે આઠમા સ્થાનમાં રહેલા બુધની જાણકારી મેળવી. આઠમા સ્થાનના બુધને સામાન્ય જ્યોતિષ ઓળખી જ નથી શકતા અને એનું શું પરિણામ આવે, એનો શું ભેદ છે, એનો શું ભરમ છે, એનું જ્ઞાન એ લોકો પાસે હોતું નથી. અને મિત્રો, આઠમા સ્થાનનો budh એટલે શું એ લોકોને આઈડિયા નથી. જ્યોતિષ આઠમા સ્થાનના budh રાશિનો, કઈ રાશિનો budh છે એ તમને સમજાવીને એને કહી દેશે કે ભાઈ આ દશા દિશા અને આ એનો ઉપાય. ના, આઠમા સ્થાનને બુધને જે માણસ નજરઅંદાજ કરે એ માણસ જિંદગી ખોઈ બેસે. કિતાબમાં, લાલ કિતાબમાં આઠમા સ્થાનના બુધનું જે વર્ણન છે, બીમારી જહેમત ઓર લાનત કા ઘર, ખુફિયા તબાહી કા ફંદા, માલી નુકસાન કરને વાલા કોડી. એનો મતલબ બીમારી, જહેમત, ગી મુસીબત, લાનત, લોકો દૂર ભાગે, સ્થાન, ખુફિયા તબાહી કા ફંદા, છુપું નુકસાન કરવા વાળો budh, છુપો રુસ્તમ. લાલ કિતાબમાં અને છુપો રુસ્તમ કહીએ ને તો અતિશયોક્તિ નથી. માલી નુકસાન કરને વાલા કોડી, માલી આર્થિક રીતે બહુ મોટું નુકસાન કરી જાય. આપણે સમાજમાં ઘણી વખત જોઈએ, એક માણસને માંદગી આવી, કોઈ તકલીફ આવી છે, ભાઈ નાની નાની તકલીફ છે, ડાક્ટર પાસે ગયા, દવા લીધી, 2 દિવસ સારું, અઠવાડિયું સારું, અઠવાડિયા પછી પાછી એ જ તકલીફો વધી, પાછા ગયા, પાછી દવા આપી, પાછું સારું, કોઈ હેવી ડોઝ આપ્યો, થોડા દિવસ સારું, મહિના પછી પાછી આ તકલીફ શરૂ થઈ. રિપોર્ટ નીકળ્યો, રિપોર્ટમાં ડાક્ટરે કીધું કે ભાઈ આ તો બહુ મોટી તકલીફ આવી ગઈ, છૂપું નુકસાન, તમને ખબર નથી કે મને શું થયું, પેટમાં દુખે છે, પેટમાં દુખે છે, પણ પેટમાં છેલ્લે મોટી ગાંઠ નીકળી અથવા કોઈ જગ્યા પર મોટું અલ્સર આવી ગયું અથવા કોઈ જગ્યા પર લીવર ખરાબ, પેનક્રિયાસ ખરાબ અને બહુ મોટો રોગ આપણી સામે આવે. આઠમા સ્થાનનો budh છે ને તે આ પરિણામ આપે છે.
એટલે એને છુપો રુસ્તમ કીધેલો છે. અને એની અસર શું કીધી છે કિતાબે? કબ્ર તક કી લાનત ફરિશ્તા બી ભાગે, જલે આગ એસી નજર જો ના. કબ્ર તક કી લાનત, મોત સુધી લઈ જાય, વચ્ચે કંઈ થોભવાનો સમય ના આપે. જલે આગ એસી નજર જો ના આવે, અંદરથી એવી રીતે રોગ વધે ને જે રીતની તકલીફો વધે આપણને ખબર જ નહીં પડે કે આપણે શું થઈ રહ્યું છે. તો મિત્રો, કિતાબમાં જ્યારે આપણે આઠમા સ્થાનનો budh જોઈએ ને, તો આ બધી માહિતી કિતાબ આપે છે. હવે આ બધી માહિતી તમને સામાન્ય જ્યોતિષો પાસે છે જ નહીં કે તમને આપે. અને મિત્રો, આજે તમારો જે ભેદભરમ છે ને, તમને ખબર જ નથી કે ભાઈ આ ગ્રહ મને શું નુકસાન આપશે, એની પર આપણે આ કામ કરીએ છીએ. તો જે ભેદ છે, જે ભરમ છે આપણા જીવનમાં, એને આપણે સમજવાનું છે અને એને આપણે આપણા જીવનમાં જોડવાનું છે, તો આપણે લાલ કિતાબને સમજી શકીશું. લાલ કિતાબ જોનારો, જાણનારો માણસ 20 વર્ષ પછી કયો રોગ આવશે તે કહી શકાય. આઠમા સ્થાનના બુધમાં કોઈ જ્યોતિષ તમને નથી કહેવાનો કે ભાઈ આ ઉંમર પછી તને તકલીફ આવશે. લાલ કિતાબમાં એનું સચોટ વર્ણન, સચોટ. મંદ જમાના સાલ 34 કા, 34મા વર્ષે માંદગી આવે અને કદાચ મોટી માંદગી આવે. હાલ વહી જો નરગ્રહ હોય, એની સાથે કોઈ નરગ્રહ બેઠેલો, એની સાથે એનું પરિણામ આપે. બુધની ખાસિયત છે કે જેની સાથે બેસે એના જેવું પરિણામ આપે. સ્થાન મોતનું સ્થાન, અને ત્યાં surya સાથે બેઠો તો surya જેવું, shani સાથે બેઠો shani જેવું, rahu સાથે બેઠો તો rahu જેવું પરિણામ એ આપી જાય. તો આ જે Bharam છે, આ જે ભેદ છે, આ ભેદને જો તમે નથી જાણતા તો તમારી કુંડળીનું પ્રિડિક્શન માથે પડે છે. નથી સમજી શકતા, નથી એને જીવનમાં જોડી શકતા, નથી એનો લાભ લઈ શકતા. તો શા માટે નહીં આપણે એની પર ચોકસાઈ રાખવી જોઈએ અને કિતાબને જાણવી, ઓળખવી બહુ જરૂરી છે. કિતાબે તો લખી દીધું છે કે ભાઈ મોત મંદી કા બાજા બજતા ખાલી મંદિર જબ હોતા હો. જો આઠમા સ્થાનનો budh છે અને બીજું સ્થાન કુંડળીનું ખાલી છે, તો એવા માણસનું મોત 34ની ઉંમરે થઈ શકે છે. તો આપણે કેમ ધ્યાન ન આપવું? તો કેમ આ ભેદને આપણે સમજતા નથી, એનો ઈલાજ આપણે કરતા નથી? આપણે ભરમમાં પડીને ચાલીએ છીએ, કંઈ નથી થવાનું, થઈ જશે, કરીશું, ડાક્ટરે કીધું છે. અરે પણ ડાક્ટર ઘણીવાર હારી જાય તારે ના કી, તારે લાલ કિતાબ કામ લાગે છે. તો આવા જે ભેદભરમો છે ને તે કિતાબમાં છે અને એની સમજણ જો તમે તમારા જીવનમાં જોડો છો ને તો કોઈ તકલીફ પડતી નથી. હવે આવી કુંડળીમાં ચોથા સ્થાનમાં surya અથવા chandra બેઠેલો હોય ને તો budh આપની નુકસાની નથી કરી શકતો. આને પણ સમજવાનું, આ પણ એક ભેદ. ચોથું સ્થાન જોયા વગર આઠમા સ્થાનના બુધનું ભવિષ્ય ન ભખાય. અરે હું તો જોઉં છું લાલ કિતાબના નામે કેટલાય ચરી ખાય. અમદાવાદમાં તો ઢગલે બંધ પડ્યા છે. બહુ બહુ મોટી તકલીફ છે.
lalkitab એ એક એવું સાયન્ટિફિક ઓરાને લગતું સાયન્સ છે કે જો તમે સમજો, તમે એનો ઉપયોગ જીવનમાં જોડો, એનો ઉપાય કરો, તો તમારી જે અસાધ્ય બીમારી છે તેને સાધ્ય કરી શકાય છે. અમારી સફળતા અહીંયા જઈને અટકે છે ભાઈ, તો આની પર પૂરતું ધ્યાન આપવું ખૂબ જરૂરી છે. આવી કુંડળીમાં જો છઠ્ઠું સ્થાન મંદુ હોય ને તો પણ આપણને તકલીફ વધારી દે. આવા માણસને છે ને જો ધ્યાન ન આપે, ઉપાય નથી કરતા, એને નજરઅંદાજ કરીને ચાલે છે, તો એવી છુપી સજા મળે, ભગવાન પણ ચીસ પાડી દે. અને આ બધું થયા પછી શેના કારણે થયું ને એ તો કોઈને ખબર નહીં પડે. કિતાબે આ બધું વર્ણન આપ્યું છે લાલ કિતાબમાં. એસી ખુફિયા સજા મિલે कि फरिश्ताए અઝલ ભી ચિલ્લાને લગે મગર કસૂર કા પતા ન લગ પાવે. બહુ સિમ્પલ. તો આ બધું ન થાય એના માટે આપણે લાલ કિતાબથી જોડાવવું જોઈએ, એના ઉપાય કરવા જોઈએ અને જીવનમાં આવનારા રોગોને અટકાવવાના પ્રયાસ કરવા જોઈએ. તમારી જન્મની કુંડળી તમને બતાવે છે 5 વર્ષ પછી, 10 વર્ષ પછી, 15 વર્ષ પછી, 25 વર્ષ પછી તમને કયો રોગ થઈ શકે છે, તમારી જિંદગીમાં કઈ કઈ માંદગી તમને પરેશાન કરી શકે છે અને એનાથી બચવાના ઉપાય પણ lalkitab આપે છે. તો આપણે એને કેમ ન જોડવી આપણા જીવન સાથે? તો આના ભેદભરમમાં લોકો એવા અટવાય છે કે ભાઈ એને શું સમજવું, lalkitab જાદુ? ના, એ ઓરાને લગતું કમ્પ્લીટ સાયન્સ છે, બરાબર? તો એને આપણે સમજવાનું છે અને એને જો આપણે સમજીએ તો ચોક્કસ જ આપણે ફાયદો મળે છે. મારી પાસે એમડી લેવલના ડાક્ટર આવે, ગાંડા તો નથી, તો શેના માટે પછી તમે એ થાવ છો? અને આને છે ને જાદુ ટોનો ખરાબ સમજવાથી દૂર થઈ જાઓ, ચોક્કસ તમને ફાયદો થશે. હવે આઠમા સ્થાનનો budh તો budh છે, બરાબર? વેપારમાં તકલીફ આપે, ભણતર અધૂરું છોડાવે, ચોક્કસ થઈ જાય. આપણે ઘણી વખત એમ થાય કે ભાઈ આ તો બહુ હોશિયાર છોકરું છે, ભણીને આગળ નીકળી જાય, 11મા 12મામાં આવે એટલે એને તો પેલું યાદશક્તિ ચાલી જાય, ભણવામાંથી મન ઉઠી જાય, ખોટા રસ્તે થઈ જાય, અથવા તો કોઈક એવો રોગ મળી જાય જે ભણી જ ન શકે. તો જ્યાં જ્યાં તમે આવા બનાવો જોયા છે અને જ્યાં છૂપું નુકસાન થયું છે અને એમાં પણ માંદગીનું, તેવા લોકો માટે આ ખાસ એક એવો અવસર છે કે તમારે તમારી કુંડળીને જોવી જોઈએ, ઓળખવી જોઈએ અને એના ઈલાજ કરાવવા જોઈએ, કરવા જોઈએ. જ્યારે budh ખરાબ થાય ને ત્યારે કિતાબ એવું કહે છે કે ભાઈ આપણો પેલો ઝેરીલો સાપ આવે ખબર, આ દાંત આમ સીધા નહીં આમ વાંકા હોય કે જે પકડે ને તો આમ ફસાઈ જાય, તમે એને ખેંચવાની કોશિશ કરો તો ગાબડું નીકળી જાય. એવી હેસિયતમાં budh તમારા જીવનમાં સામેલ થાય. ઝેરીલો અને વાંકા દાંતવાળો સાપ જેને કહીએ ને એવું પરિણામ આ budh આપે. આપણે શા માટે ન બચવું એમ કહો. અને આ ભેદ ભરમ છે ને નથી બતાવી શકતું સામાન્ય જ્યોતિષ. બહુ જ જાણકાર, બહુ જ ઊંડે સુધી જેને અભ્યાસ કર્યો છે એ તમને કહી શકશે. હું એવું પણ નહીં કહીશ કે ભાઈ કોઈ કહી શકે, બહુ બધા લોકો એવા છે જે તમને કહી શકશે. પણ અત્યારે જે જ્યોતિષનો દાટ વળી રહેલો છે ને એ યોગ્ય નથી. અને આ જે ભેદભરમ છે, મેં જોયા છે અત્યારે કેટલા બધા લોકો યુટ્યુબ પર ને એમાં બેઠેલા છે, lalkitab lalkitab. પણ lalkitab શું છે એનું જ્ઞાન તો તમે મેળવો. આખા ગુજરાતમાં નહીં, આખા ભારતમાં પથરાયેલા છે. જ્યાં ત્યાં લોકો બેસી ગયા છે ને એને એનો એવો જવાબ આપે છે ને એવી એના ઉપાયો આપે છે કે જે કલ્પનામાં પણ નહીં આવે. કુંડળીમાં budh ખરાબ છે ને એની પાસે rahu ના ઉપાય કરાવે છે. સાહેબ, budh એક એવો ગ્રહ છે કે જો તમે એને નહીં ઓળખો ને તો તમને પણ ધોબી પછાડ આપીને ચાલ્યો જશે. અહીંયા સાવધાની રાખજો, બરાબર? ઘણી વખત છે ને budh એવી અસર લાવે કે આપણે કોઈ મદદ માંગવા ગયા તો એ માણસ આપની આગળ મદદ માટે દોડતો દેખાય, ત્યારે પણ budh આપણને ઊંધા લટકાવીને સપાટા મારે. આપણામાં કહેવત છે આપણા સમાજમાં, વિનાશ કાલે વિપરીત બુદ્ધિ. આઠમા સ્થાનનો budh છે. હવે મારા જેવો માણસ કોઈ બેઠો, મેં 15-20 વર્ષનું બચ્ચું આવ્યું ને હું એને એમ કહું કે ભાઈ તને આ રોગ થઈ શકે છે, આ તકલીફો આવી શકે છે, તો ઘણી વખત મા બાપ એને ટાળે છે. અમારા છોકરાને એવું કંઈ નથી. છોકરો ઘણી વાર કહે છે મને એવું કંઈ છે નહીં ને આપણે આમાં માનતા નથી. એ જ બચ્ચાઓ 20, 22, 25 વર્ષની, 30 વર્ષની ઉંમરે આવે છે કે સાહેબ તમે કીધેલું એવું થયું. મારી પાસે એવા તો કેટલાય કિસ્સા છે જેને પહેલાંથી કીધું જ કે ભાઈ તને આ રોગ થવાની સંભાવનાઓ પૂરેપૂરી છે. ના, રોગ થયા પછી આવ્યા, રોગ થયા પછી આવ્યા. મારાથી શક્ય એટલી મદદ કરી, શક્ય એટલા ઉપાય મેં કરાવ્યા. ઘણા બધા બચી ગયા, ઘણા બધાએ રોગને ભોગવો અને દુનિયા પણ છોડી. પણ આ જ વસ્તુને તમે પહેલાં માની હોતે તો ચોક્કસ તમને ફાયદો થતે ને. તો આ બહુ મહત્ત્વની વાતો છે. લાલ કિતાબનો જે ભેદ અને ભરમ, આને આપણે જાણીએ. એનો ભેદ શું છે ભાઈ, કયા સ્થાનમાં કયો ગ્રહ બેઠો છે, એનાથી મને શું નુકસાન થાય છે એને જાણો અને મગજમાં રહેલો બ્રહ્મ દૂર કરો. બહુ સરસ તમને પરિણામ મળશે એના. અને આઠમા સ્થાનનો budh, એનો જે ભેદ ભરમ છે ને એ સામાન્ય જ્યોતિષમાં નથી.
એ ફક્ત ને ફક્ત લાલ કિતાબમાં છે અને એને જે માણસ સમજે એ ચોક્કસ પોતાના જીવનમાં રોગને દૂર તો રાખી જ શકે છે અને થયેલા રોગને સારો પણ કરી શકે છે. પોતાના ઘરમાં કોઈને રોગ છે, કોઈની કુંડળીમાં આઠમે budh છે, પીડાય છે, ચોક્કસ એવા માણસોએ યોગ્ય લાલ કિતાબ જાણકારની સલાહ લેવી જોઈએ અને ઉપાય કરવા જોઈએ. ચોક્કસ તમને ફાયદો આપશે. આઠમે budh છે એવા માણસ માટે બીજી એક લાલ બત્તી બતાવું, બરાબર ધ્યાનમાં રાખજો. ઉમ્ર guru પર budh જો ફડકે, નહીં પિતા ન દોલત હો. તો 16ની ઉંમરે જો આપણી કુંડળીમાં budh એની અસર પર આવે ને તો પિતા બી લઈ જાય ને સાથે સાથે પૈસાનું સુખ પણ લઈ જાય. તો જેની કુંડળીમાં, જેના જીવનમાં આવો બદલાવ આવ્યો હોય ને તેને પણ પોતાની કુંડળી જોઈ તો એનો ભેદ તમને ખબર પડી જાય. budh દાંતથી જોડાયેલો છે, તો આઠમા સ્થાનનો budh દાંત ખરાબ કરે, શરીરની નસો ખરાબ કરે, મંદ બુદ્ધિ બાળક પેદા કરે. ઓટિઝમ એટલે મોડેથી ઓળખ કરવી. કોઈ નાના બચ્ચાને આપણે બતાવીએ કે ભાઈ આ શું છે, તો એ 2-5 મિનિટ વિચાર કરશે ને પછી એ વસ્તુનું નામ એને યાદ આવશે તો બોલશે, નહીં તો એ ટાળી જશે. મોડી ઓળખ કરવી એ એના જીવનની ખાસિયત હોય. તો ઓટિઝમ સાથે પેદા થયેલા બાળકોએ પણ આઠમા સ્થાનના બુધને જોવો જોઈએ. જો કુંડળીમાં બીજા સ્થાનોમાં બી budh ઓટિઝમ આપી જાય, 12મા સ્થાનમાં આપી જાય, 10મા સ્થાનનો budh પણ ઓટિઝમ આપી શકે છે, 8મા સ્થાનમાં, 9મા સ્થાનમાં budh ખરાબ છે ત્યાં ઓટિઝમ આવશે. તો 8મા સ્થાનનો budh દાંત, જીભ અને ગળાને લગતા રોગ પણ આપે. તો અહીંયા પણ તમારે સાચવવાનું. શરીરમાં નસો ખરાબ છે તો પણ તમને આ વસ્તુમાં બહુ સાવધાનીપૂર્વક ચાલવાનું છે, નહીં તો તમારી તકલીફ વધે. બરાબર? તો મિત્રો, આ જે ભેદ ભરમ છે ને એને જો તમે જોતા રહેશો અને એની માહિતી જીવનમાં જોડતા જશો તો હું એવું માનું છું કે એક દિવસ તમે લાલ કિતાબના એક્સપર્ટ બની જાઓ. બહુ ચોક્કસ માહિતી સાથે તમને કહું છું. તો મિત્રો, આવા સમયે બહુ જ સાવધાની રાખીને આપણે આપણા જીવનને આગળ વધારવું. અને જો કુંડળીમાં, હું તો કહું આજે બધા જોઈ જ લેજો કે ઘરમાં કોઈની કુંડળીમાં આઠમે budh નથી ને, જેથી કરીને 34ની ઉંમરની આસપાસ અથવા 16 વર્ષ કે ભાઈ વચ્ચેના સમયમાં પણ budh જો બગડો, બુધની દશા મહાદશાઓ ખરાબ છે અને budh આપણે ખરાબ જાતે કરીએ છીએ, આપણે જાતે કરીએ છીએ ખરાબ. બેન દીકરીઓની તકલીફ વધારવી, એ કોઈ હિજડાનું અપમાન, આ બધી વસ્તુઓ આપણા બુધને ખરાબ કરે. પક્ષીઓની હત્યા એ પણ આપણા બુધને ખરાબ કરે.
તો આ વસ્તુ પર ધ્યાન આપો. ઘણી વખત લોકો આવે છે, ઘણી બહુ બધી ફરિયાદ કરે, પછી આપણે પૂછીએ ભાઈ બહેનો, તો કે અમારે તો વ્યવહાર જ નથી બહેનો સાથે. તો આ પણ તો બુધ ખરાબ થયો ને. દીકરીઓની સાથે તમારી જે ખોટા વ્યવહારની ચાલ છે એ પણ તમારા બુધને ખરાબ કરે છે. તો આ બધી વસ્તુઓ ઉપર ધ્યાન આપો. બુધ જ્યાં ખરાબ છે ને ત્યાં માંસ મદિરા અને ઈંડા, ઈંડા ખાસ, ઈંડું એ કમ્પ્લીટ ખરાબ બુધ છે, તો એનું સેવન તમને નુકસાન પહોંચાડે, પહોંચાડે ને પહોંચાડે. તો આ બાબતોનું ધ્યાન રાખો. અને મિત્રો, આજનો વિડીયો જે મેં તમને આપ્યો છે આઠમા સ્થાનના બુધનો ભેદ ભરમ, તો આને સમજજો, જાણજો, જીવનમાં જોડજો અને પછી આગળ વધજો, તો ફાયદો થશે. તો મિત્રો, આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. આવતા અઠવાડિયે ફરી પાછા મળીએ ભેદ ભરમમાં કંઈક નવી જાણકારી સાથે. તો મિત્રો, હું harivadan choksi આપ સૌની રજાનો ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.